માર ભાઈ મને કાયમ કે કે કરતો હતો કે ખેતીમાં કાંઈ ન મરે, કાંઈ ન મરે. હા, હું ભજનના પ્રોગ્રામમાં એટલા કમાવશું, પણ આ ખેતીમાં મને જીરું સારું થઈ ગયું ને તે મકાને બની ગયા, વાહ વાહ જેવું. અને ઉપર જતા મોટરસાયકલ લઈ લીધું. કાલ મારા ભાઈને કીધું તું કે પેડા ખાવા આવજે, પણ નો હું આવ્યો. લાય મારા ભાઈ પાસે આવવા દે, ભલે થોડીક બળતરા કરતો હોય. એને ખબર પડે ને કે મારો ભાઈ માર કરતા હવાયો છે.
આ સાહેબ એવા છે ને કે મને સોંપડી દઈને ગયા કે આ બધાના મેમા તું ઉઘરાવી લીજે, પણ આમાં કોના બાકી છે એ મને ખબર નથી. લાય તો આ સોપડીને જોઈ લઉં. ટપુભાઈ, ભીમાભાઈ, બીજું શું લખ્યું છે એ ઓળખાતું નથી. લાય તો રોડે તો હાલ્યો જાવ, રેટો એકાદો ભટકાઈ જાય છે. આજે એકાદો મેમો લઈ જ લેવો.
મારી બેટી દિવાળી આવે છે અને આ હરીરામ હજી આવ્યો નહીં. આ ઘરનું કેટલું કામ બાકી છે, હજી ક્યાંય સફાઈ નથી કરી મારા દીકરાએ. લાય પણ હરીરામ આવે ને એ પેલા મારા રામના પાંચ નામ લઈ લઉં. તું રંગાઈ જાને રંગમાં, હે સીતારામ તણા સતસંગમાં, હે રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, હે તું રંગાઈ જાને રંગમાં. હે આજે ભજશું કાલે ભજશું, હે ભજશું સીતારામ, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. મારો બેટો નેસો ખડી ગયો છે.
ઉના દીકરા ક્યારે આવીને હુઈ ગયો?
અરે દાદા, તમે ભજન ગાતા હતા ને તે મને એવો તાલ ચીડ્યો, એવો તાલ ચીડ્યો, અને પછી બંગાયું સડી ત્યાં ને હુઈ ગયો.
હા હા, તને મારા ભજન સાંભળી અને નીંદર સડે છે હે? આમ કામ કર, કામ કર, આ બધું કેટલું કામ બાકી છે.
દાદા, કામ બધું કરી નાખી, પણ આ દિવાળી આવે છે, માર પગાર?
બટા સમજો, તારો પગાર રહ્યો ને આજકાલ સારો એક પ્રોગ્રામ આવે ને એટલે તારો પગાર દઈ દઉં.
દાદા, તમે એમ જ કહો છો કે પ્રોગ્રામ સારો આવે એટલે પગાર દઈ દઈ, પછી મારે મીઠાઈ ને પડાઈ ક્યાં લુગડાની ન લેવાનું હોય.
આ છોકરાને કામ કરાવવું હોય ને તો મારા બેટાને કંઈક ફોહલાવવો પડશે.
દાદા, એમ એમ કેમ કરો હો? મારો પગાર અત્યારે ને અત્યારે આપો.
એ બટા આમ જો, એ હું છે ને તને ફડાક્યા અને મીઠાઈ એ એ બધું તો બોનસમાં દેવાનો છો.
હે, બોની સપના.
એ જા, તારે કામ કર, જા.
તો દાદા કાંઈ વાંધો નહીં, હું તમ તારે બધી સફાઈ કરી નાખું.
હા જા જા. હાશ, હવે નિરાશ થઈ. મારો બેટો નકર કામ ન કરે તા.
ભઈલા, કાલ તું કેળા ખાવા કાનું આવ્યો?
મારે કામ હોય, હું પેડા ખાવા ક્યાંથી આવી શકું? તારા ઘોડે હું નવરો નથી.
પેલા એમ કે હું મોટરસાયકલ લાવ્યો તને સારું ન લાગ્યું.
હા, ક્યાંથી સારું લાગે? એ તને આવા ખર્ચા કરવાની ના નથી પાડી હે? આ લાખ રૂપિયાનું અત્યારે મોટરસાયકલ લઈ આવ્યો. વાડીમાં તારા બાપ અડદ બરી ગયા, બધું બરી ગયું, કાંઈ નથી રેવા દીધું.
ભઈલા, એ પણ શિયાળે આપણે વાવી લઈશું ને પણ લઈ લઈશું પાછી.
આ તે શિયાળે વાવવા હાટું અત્યારે તો પૈસા જોશે ને હે? છે તારી પાસે રૂપિયો છે? હવે બીજો વિધા છે કાંઈ?
ના ભઈલા.
આ તો મોટરસાયકલ ન લીધું હોત તો મોટરસાયકલ વિના તું નોખું ખાતો તો.
ભઈલા, એમાં એવું નતું, મને એમ કે ગામમાં કોઈ મોટરસાયકલ નથી ને તે બધા મારું લઈ લઉં ને તો મારો પૂરો પડે.
એ પોહમાં ને પોહમાં તું તારા બાપાનું કાંઈ નહીં વધવા દે. પોહ પડે.
ઓલો મોટરસાયકલ લઈને આવ્યો ને તો મારા દાદાને સારું નથી લાગતું. આ મારા દાદાને ઓલા પૈસા પીડ્યા એનું મોટરસાયકલ લઈ આવે તો સારું નહીં, ઓલા હડી જશે શીકણીના પેટના પૈસા.
હવે તમે રહ્યા ને એ અમે મોટા તો કહેવાના રહી ગયા છે. એ પૂછ્યા રોકા નથી, પૂછ્યા રોકા. એક લાખ રૂપિયાનો ખર્ચો કરી આવ્યો. તું મને એક દાણા પૂછવા આવ્યો કે ભઈલા હું મોટરસાયકલ લેવા જાઉં છું કે? એટલે એમ જ કરે.
ભઈલા, હાલો મારે વાડીએ જવું છે.
આ તે વેચી નો તા જા.
આનું મોઢું બોલાવા ક્યાંથી નહીં આવ્યો હું? આના કરતા નો આવ્યો હોત ને તો સારું હતું.
એ આપણાથી દબાય તો છે, મારો કૂવો પડે છે. આજે હું જીમ કહું ને એમ કરશે આ દીકરો.
શું પો પડે છે? તો તો તમને મોટરસાયકલ હાંકવા દીધું હોત.
એ મારે મોટરસાયકલ નથી આંકવું. એ જો મારે આંકવું હોય ને તો મને ના ન પાડે. એ આપણાથી આમ જો પીસ કાપે પીસ.
ઓ દાદા, રાંગા મારો માં રાંગા. હવે એ તમારો ભાઈ રહ્યો ને એ તમારા કીધું ન કરે. એની પાસે હવે તો પૈસા થઈ ગયા, પૈસા.
એ ભલે પૈસા થઈ ગયા, પણ આમ જો આ તારો દાદો કે ને એમ જ થાય.
તો દાદા મારો શરત, કા મારે પગાર લેવાનો નહીં અને કા તમારે ડબલ પગાર આપવાનો.
મારો બેટો ઘા હારો આવ્યો છે. દિવાળીનો પગાર આ દીકરાને દેવો નથી, હેરવી દેવો શરતમાં.
અ દાદા, એ વિચારે કાંઈ ન થાય, નક ના પાડી દો કે મારે કીધું કાંઈ ન થાય.
એ દીકરા, મારું કીધું જ થાય, આ તારો દાદો કે ને એમ જ થાય. એ હવે બોલ, તારે શું એની પાસે કરાવવું છે?
સમજો દાદા, આપણે કાંઈ કરવાનું થતું નથી, ખાલી મોટરસાયકલ લ્યું ને તમારે એક દી આખો દી રાખવાનું, તો હું માનું કે તમારે કીધું કરે એમ.
અરે દીકરા, ખાલી મોટરસાયકલ?
હા, મોટરસાયકલ.
ઓહો હો, હું જાવ એટલે તરત આપી દઈશ.
તો અમને ખબર જાવ ને આપે છે કે નથી આપતો.
કાંઈ વાંધો નહીં હો દીકરા, પણ શરત પાકી.
પાકી પાકી.
દિવાળીએ પછી બોનસ નહીં દઉં, લુગડાય નહીં દઉં, પૈસા નહીં દઉં.
કાંઈ જોતું નથી, તમે મોટરસાયકલ લઈ આવો.
કાંઈ વાંધો નહીં.
તરત મારતા જ મરે જ જઈશ. આ મોટરસાયકલ લઈને ન આવે તો સારું છે.
મારો બેટો હરીરામ મને કેવો ફસાયો, પણ કાંઈ વાંધો નહીં, આમાં મારો હોતી લાભ તો છે જ ને. દીકરાને પૈસા ન દેવા પડે દિવાળીએ. પણ મજુ ઓલાને હજે અત્યારે લોંદાયો જ છે. મોટરસાયકલ દે તો સારું. હમ ભલે જાવા તો દે, જો નહીં દે ને તો બે વેણ વધારે કહેવા પડશે, પણ દઈ તો દેશે જ.
આ ટપુડો કે ભીમલો એકય આયા નહીં. લાય ગામમાં હાલ્યો જાવ હવે.
જાય છે તો ઉતાવળા પગલે, પણ ભલે જાતો હોય દીકરો મારો, પણ એને દીશે નહીં મોટરસાયકલ.
એ મારા ભાઈને જ સારું નથી લાગતું. ગામ તો ગામ પાસે વાર રહી.
એવો પેટ મેલો છે ને એવો કે વાત જ જવા દે એવો. મારું જરાય સારું થી રાજી નથી.
એ રાજી ભલે ન હોય, તમ તારા ગાભો હારો મારી દે, મારે મોટરસાયકલ જોઈ છે આજ.
ભલા મોટરસાયકલ નહીં જોતું, મોટરસાયકલ નો માંગતો મારી પાસે.
એ ભલા માણા, મારા માસી હોય ને તો તરત મને કહી દે કે ભુરિયા લઈ જા મોટરસાયકલ. એ તું કેવો છો કેવો એ જ મને નથી ખબર પડતી.
આમ તો તાર માસી વ્યા ગયા, હવે હવે તો મારો પીસો મીટ તો સારું હે.
મોટાને હામો થાસ હે, ગાભો તો રેડી મારી દીધો. હલે
પણ તને આવડતું નથી લગભગ.
એ આવડતું ન હોય તો કાંઈ નહીં, શીખીશ.
આમ તો જો ઓલાને બે લાફા મારી લીધા, કેમ એના બાપનું મોટરસાયકલ હોય, ઘોડો પલંગ પાછો જ બેસી ગયો.
હું કરીમાં.
મોટરસાયકલ મેં મારા હાટું લીધું છે, પૈસા ખર્ચીને આવીને એક તો મોટરસાયકલ લઈ લઈ ગયો ને બે લાફા મારી પીયો ગયો.
મારો દીકરો મારો વિયો છે, લાઈ ડોહલી પાસે આવવા દે.
એ ડોલી, આમ કેમ કરે? હું હું
કેમ શું કરે? તારા દાદાના લીધે.
મારા દાદા શું કર્યું?
તારા દાદા કાંઈ નથી કર્યું. એ હું મોટરસાયકલ લાવ્યો ને એને જરાય સારું નથી લાગતું. તે અત્યારે ઘીરે આવીને મને કે લાય મોટરસાયકલ મારે હાંકવા જવું છે, એમ કરી મેં ના પાડીને તે બે લાફા મારીને મોટરસાયકલ લઈને વિયો ગયો.
હે,
હા, અને મને એમ થાય છે કે મારે મોટો છે ને કાંઈ નથી કહેવું, જો હું કહીશ ને તો ગામમાં એની કાંઈ આબરૂ નહીં રહે.
તારું બાપ આ મોટરસાયકલ ન દઈ દેવાય. તારે એકને જ મોટરસાયકલ છે અને ગામ થાય છે વાર્યું, બે મહિનામાં જ મોટરસાયકલ નેઠે કરી નાખશે.
તો શું કરવું?
મારી પાસે એક આડિયો છે, આ આ બધા કાનમાં કહું.
શું આઈડિયો હે? પણ એટલે કાલ કોઈક વાતો કરે ભાઈ માંથી આવું ન કરાય.
એ તું ભાઈ ભાઈ સોટો છો, એને ભાઈ રોકું રાખ્યું, હમણાં બે લાફા સડાઈ દીધા ને એને ગામમાં નહીં કોઈ કહેતું હોય.
મેં જો હરીરામ તારી વાત તો સાચી છે, નકર આ જો ને મારા ભાઈ જો ને આ સુધરશે નહીં અને મારી પાસે કાંઈ એમ દાબ મારીને લઈ જાય છે. રે
હું તો તને હાસુ જ કહું છું.
રે એક કામ કરી, આમ તો હું કેસ જ કરી આવું.
હવે જામશે, હવે મારે ડબલ પગાર આવશે.
મારો દીકરો મારે કાંઈ કાંઈ જવું જોઈશે, નક મારા પેલા મારો દાદો પહોંચી જશે.
આ હરિરામે રહીને મને હાસી સલાહ દીધી છે. હવે મારો ભાઈ છે ને તો મારે શરમ નથી ભરવાની થતી. સાહેબ અહીંયા જ આવતા લાગે, લઈ જવા દે. સાહેબ હું તમારી પાસે જ આવતો હતો,
બોલ ને, શું કામ હે બોલ.
મારે રહ્યો ને કેસ લખાવો હોય.
શેનો?
બે દી મોરે મારું મોટરસાયકલ નવે નવું લાવ્યો છું અને મારા ઘીરેથી સોરાઈ ગયું છે.
મોટરસાયકલ ચોરાણું? ક્યારે ચોરાણું?
સાહેબ હું મોટરસાયકલ મેકીને વાડીએ ગયો હતો ને અને ઘીરે આવ્યો ને તો મારું મોટરસાયકલ નહોતું. તમે રહ્યા ને મારી ફરિયાદ લખી નાખો અને મારું મોટરસાયકલ ગોતાવો.
હા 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 તો રે બધું લખી નાખું છું. કેટલા વાગ્યે ચોરાણું?
સાહેબ એ વાગ્યા નથી ખબર, હું વાડીએ આવ્યો ને ત્યારે ઘીર નહોતું. અને સાહેબ આમ જો મેં કિલ્લા રહ્યા ને કિલ્લા જોયા છે, ઓલી બજારે જ જાતા, કદાચ એ બજાર વાળા કોઈક ચોરી ગયા હોય તો.
હાલ તો હાલ તો જાય યાર.
હાલો હાલો.
ના કાંઈ કાકરમાં આવ્યો છો, મારા દાદાજી આયા નથી.
કા દીકરા હરીરામ, આમ જોયાય જોયાય મોટરસાયકલ લઈ આવ્યો તારો દાદો. હવે તો પગારથી હાથ ધોઈ નાખ, હાથ ધોઈ નાખ.
એ દાદા એમ થોડો હાથ ધોઈ નાખું, હજે તમારે આખો દી રાખવાનું છે.
એ દીકરા આમ નજર કર, બપોર તો સડી ગયા, એ હવે હાંજ પડવામાં શું વાર લાગશે? અને આમે હવે આ તારા દાદા પાસેથી કોણ મોટરસાયકલ લેવા આવે?
એ તો હમણાં ખબર પડશે ને.
હા હા ભલે મને ખબર પડે. આમ ત્રણ મહિનાનો ધંધો કર, જ્યારે એક મહિનો કામ કરવું પડશે ને તે તારી ખબર પડશે. હાંજ પડવા દે ને દીકરા મારા.
સાહેબ મારું મોટરસાયકલ તો જડી જાય છે ને.
અરે જડી જાય તારું મોટરસાયકલ. કેમ ઉભો રહી ગયો?
એ સાહેબ આપણા ગામમાં કોઈ મોટરસાયકલ છે?
આપણા ગામમાં છે નહીં કોઈને.
તો જુઓ આ મારા જ મોટરસાયકલના કિલ્લા છે, આંકુરે જ્યું છે બોલો.
હાલ તો હાલ,
એ સાહેબ જો મારું મોટરસાયકલ પીડ્યું.
તારું જ છે.
હા હા સાહેબ મારું છે, પણ આમ તો મારી વાત સાંભળો તમે, એ મારો ભાઈ છે અને ઓમ ભગત છે, પણ તમે એની શરમ ન ભરતા. ભગત હોય તોય છતાં સોયર્યું કરે, આમ તો જુઓ તમે.
અરે જરીએ શરમ ન ભરું હું.
હાલો હાલો હાલો.
તારું જ છે ને?
હા હા સાહેબ, મારું જ છે.
ભલા મંદિર આ કોણ લાવ્યું ઈ જ મારે ચેક કરવું.
આવો આવો સાહેબ આવો.
એ આવો આવો દીકરો થામા, આ મોટરસાયકલ ક્યાંથી ચોરીને લાવ્યો?
અરે સાહેબ ચોરી નથી લાયો, એ આને પાયે હું માગીને લાયો.
તો
એ ના ના સાહેબ, આ રહ્યો ને, આ તો પકડાઈ ગયો ને એટલે કે છે માગીને લાવ્યો. કાંઈ માગીને ન લાવ્યો, હું તો ઘીરે કમ્પ્લેન બેચીને ગયો તો.
લાગે છે એવો હો, મેં તો સોર તો દઈ છે.
એ સાહેબ, એ હું ચોર નથી. આ ગામમાં તમે ક્યાંક પૂછો મારું નામ કેવડું છે, ભગત માણસ છો.
અરે ભગત હોય સોયું ન કરે હે. આ મોટરસાયકલ અહીં કેમ નહીં આવ્યું?
સાહેબ એ મોટરસાયકલ તો હું હાંકીને લાયો.
કે તમે મોટરસાયકલ ચોરી આવો તો હાંકીને જ લાવો, શું માથે ઉપાડી ના લાવો? હાલ આમ પોલીસ ચોકી ભેરો લેતો થા.
પણ સાહેબ.
તું એમ માની જા, નકર આ બડા ભાઈરાન જડશે.
હા, હવે દીકરો મારો હલવાનો, હવે ક્યાં જવાનો? ડબલ પગાર દેવાનો જ છે ને.
સાહેબ હું પોલીસ ચોકીએ નહીં આવું, આ ગામમાં મારી કઈક ઇજ્જત છે.
અરે ઇજ્જતના દીકરા, હાલ તને આજ પોલીસ ચોકી દેખાડું, તું નહીં આવી હાલે હે?
સાહેબ બાપા.
અને તું તારું મોટરસાયકલ લઈને વયો જા હાલ.
જાઓ જાઓ સાહેબ જાઓ.
અને કોઈ રેઠું મેકતો નહીં.
ઓહો સાહેબ.
અને હવે આને ઘર ભેગો થઈ જાય છે.
ઓહો.
આને તો હું જોઈ લઈશ.
પણ સાહેબ મારી વાત.